મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો અત્યારે વાગી ગયા છે 10:30 ને આજ તો થોડુંક મોડું થઈ ગયું સ્ટાર્ટ કરવામાં, કારણ કે સવારે વહેલા ઉઠીને ટિફિનમાં ને એમાં હતા અને પછી થોડું ઘણું મારું કામકાજ હતું, બધું પતાવ્યું. મમ્મી અત્યારે કપડાં ધોવે છે અને મેં બધી બેગને મારી હતી એ મસ્ત સાફ કરીને તડકે અત્યારે બહાર રાખી છે. હવે અત્યારે કામકાજ ચાલુ છે આપણા કાચની સાફ સફાઈનું, તો મસ્ત એ સાફ કરી લઈએ અને પછી બહાર જઈએ. તો અહીંયા આપણે મસ્ત મિરર રેડી થઈ ગયો છે, લુવાઈ ગયો. અને અહીંયા પ્રથાબેનના કપડાં રેડી છે, પણ ઉઠે ત્યારે માલિશ થાય, પાછી સૂઈ ગઈ. અહીંયા અમારે મસ્ત મંદિર જૂનું હતું, એ મેં અત્યારે બાંધીને આવી રીતના રાખી દીધું છે. કોઈને જોતું હોય તો લઈ જશે, બાકી તો ક્યાંક શોપમાં આપી દઈશું. અને અહીંયા તો ઉઠી ગઈ હતી એટલે વચ્ચે વ્લોગ અધૂરો રહી ગયો હતો. પછી તો અત્યારે તો 12 વાગી ગયા ડાયરેક્ટ, કારણ કે એના પછી માલિશ કરવાનું હતું, તો એ બધું કામકાજ ચાલુ હતું. અને હવે અત્યાર સુધી તો હવે રોટલી કરવાની છે. મમ્મી ગયા છે દળણું લેવા, કારણ કે ઘઉંનો જાડો લોટ દરાવ્યો હતો તો એ ગયા છે લેવા. હું રોટલી કરી નાખું ફટાફટ. આ તો વહેલા નવરા થઈ ગયા. અને પછી જોઈએ આગળ, જો પ્રથા સૂતી રહેશે ને મને નીંદર નહીં આવે તો થોડું ઘણું કામ છે કરશું. અને મારે શું કહેવાય, પ્રથાના રમકડા માટેના મસ્ત બોક્સ બનાવવા જોઈએ, ટાઈમ મળશે આજે તો આપણે કરશું. પ્રથાના ઘસારો પણ પીવડાવાઈ ગયો. હવે આપણે જઈએ કિચનમાં. તો જો પ્રથા સૂતી છે, વાગી ગયા છે 12. મમ્મીએ દૂધને તો બધું ગરમ કરી લીધું, હવે આપણે બાકી છે ખાલી રોટલી. તો ઘસારાની વસ્તુ પણ મૂકી દઈએ આપણે અને બાંધી લઈએ લોટ ફટાફટ. તો વાગવામાં થયા છે 6 અને શું કહેવાય, બપોરે તો મસ્ત આજ મમ્મીએ શીરો બનાવ્યો હતો. શીરો અને મસ્ત વટાણા બટેકાનું શાક ને રોટલી ને ભાત ને જમીને ઊંઘ એવી આવતી હતી, પરંતુ અમારે ડ્યુટી હોય એટલે ઊંઘ તો થાય નહીં અમારે. એટલે પ્રથા જાગતી હતી તેને રમાડતા હતા ને એમાં ટાઈમ વયો ગયો અત્યાર સુધી. અત્યારે પણ એ જાગે જ છે. અને મમ્મી તો કરે છે આજે એક નવીન કામ.
મેન સોઈપુઈ કામ કરે છે. રમે છે, જોયો કેટલી વાર રમે. અહીંયા મારે પારસીનું કામકાજ કરવાનું છે. અને અહીંયા જો મમ્મીએ બેગ બેગ લઈને, મમ્મી સીધ જાવ તમારે? હે, વિદેશ જાવ? હું આવડી મોટી બેગ લીધી. હા, તો જો મમ્મી મસ્ત આ ઓસાડ પડ્યો હતો ને તો કાન કવર સીવી દે તો આમ નામ એમને એમ પડી રહી ને એન કરતા કવરમાં હોય તો. હા, એટલે જ ને. આનો પાછો કંઈ ઉપયોગ તો હોય નહીં, આપણે ક્યાં આવવા જવાનું હોય ને, મસ્ત કવર થઈ જાય ને તો મસ્ત એમને એમ પડી રહે. તો જાય મમ્મી પરફેક્ટ માપ આરે કર્યો, બધું એક એક માપ લે.
માપ લે તો જ થાય.
ત્યારના કટિંગને ઘરે અડધું થઈ ગયું ને અડધું જો બાકી છે. તો એ આ કરતા હતા, તો મેં કીધું હું પારસી કરી નાખું, પ્રથા રમે એટલે. તો જો આ બ્લેન્કેટ બ્લેન્કેટ બધું કાઢી લીધું. લ્યો લ્યો, હું હશે? એ જ કામ કરવાના તારે, એ જ કામ કરવાના તારે. હે, બાઘડા ટોપી પહેરીને બેસી ગયા તી, બાઘડા ટોપી પહેરીને બેસી ગયા તી. હે, ચાલો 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 ચાલો, તમારે કરવાની છે પારસી કરવાની તમારા કપડામાં? હે, પારસી કરવાની છે તો કરી દઉં. કરવાની તમારા કપડામાં પારસી? તો જે પ્રથા રમશે ને આપણે ફટાફટ પારસી કરી લઈએ, પછી વિડીયો એડિટિંગ કરવાનો છે. હા, આ 7 વાગી ગયા. 15-20 મિનિટના કામમાં 1.5 કલાક થઈ મમ્મી. પ્રથાબેન રહેતા જો હવે જો કાકા આવી ગયા તો કેવી રમવા માંડી. તાર કાકા રમવું તું? હે, કાકા રમવું તું તારે? ઓહો ઓહો. તો કિશનભાઈ થોડીક વાર સાચવશે. અને અહીંયા મમ્મીએ ધૂપ દીવા મસ્ત કરી લીધા, તો દર્શન કરી લઈએ ભગવાનના. આહા, ધૂપની સુગંધ તો જો આવે.
અને જો મમ્મીએ મસ્તીનું કવર રેડી કરી દીધું કા મમ્મી? મસ્ત થઈ ગયો. ચેન વેન ને જો નીચેથી વિલે ઓલા રહી ગયા બહાર, મસ્ત કટિંગ કરીને કવર આખું થઈ ગયું. અમારે સુટકેસ મસ્ત સચવાઈ જશે. આપણા ઓર્ડર લેવાનું ચાલુ કરવા જો આવી વસ્તુના કા.
હા, લઈ લે, એમાં શું વાંધો?
હા.
ઓર્ડર લઈ લઈએ.
કેવું મસ્ત થઈ ગયું કવર છે. ઓલી ચૂંદડીને બાંધીને રાખીએ ને તો પીનું ભરાવવી પડે.
ના ના, આ અસલ હવે આ ઉપાધિ જ નહીં ને મોર.
કવર મસ્ત, હા, પાછું ચેન વાળું મસ્ત થઈ ગયું.
થઈ ગયું.
અને હવે 7:30 વાગી ગયા, રસોઈની તૈયારી કરવાની કા? હું આજે રસોઈમાં ખીચડી કરે?
રસોઈમાં ખીચડી નથી કરવી આજ.
ચાલુ જ છે.
નથી કરે.
ખીચડી પછી સવારે નહીં ખવાય પાછી.
કરો, એમાં કઈ વાંધો નહીં.
ગુરુવાર છે ને એટલે.
ઓટોમેટિક એવું થાય, બુધવારે જ થાય એટલે કિશનભાઈ કે કાં તમે બુધવારે જ કાં ખીચડી કરો? વાંધો નહીં, શાક રોટલી કરી નાખ્યા ડુંગળીનું.
ટમેટા ડુંગળી ને ટમેટાનું શાક. કરો ને.
કે બીજું કંઈ ખાવું તમારે?
કરી નાખો.
કોઈ નહીં.
હારે હાલો, તૈયારી કરવા માંડીએ ફટાફટ. પ્રથાબેન જઈએ ને ત્યાં થોડીક રસોઈ થઈ જાય. આમાં શાકભાજી જો મસ્ત લીલું લીલું બધું. સારું ચાલો, પહેલાં ફટાફટ તૈયારી કરી લઈએ ને પછી મળીએ પાછા.
નોટિસ કરો.